કલ્યાણપુરા ગામે ડીજેના તાલે ગણેશ વિસર્જન કરાયું સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ વચ્ચે ગણેશોત્સવનો પ્રારંભ થયો હતો સાથે જ ગણેશ વિસર્જન યાત્રા નીકળી રહી છે ત્યારે માત્ર શહેર જ નહીં પણ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગજાનંદ ગણેશોત્સવનો દિવસે ને દિવસે અનોખો મહિમા વધ્યો છે તો આવો આ ગણેશ ઉત્સવ પર રાધનપુરના કલ્યાણપુરા ગામ પર કરીએ એક નજર રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શ્રી શિવયુવક મંડળ દ્વારા ગણેશોત્સવની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી સમગ્ર દેશમાં ગણેશોત્સવની સામૂહિક ઉજવણી એક હજાર આઠસો ત્રાણું માં લોકમાન્ય તિલક દ્વારા શરૂ કરાઈ હોવાનું મનાય છે ત્યારે ઐતિહાસિક નગરી પાટણમાં અઢારસો સિત્યોતેર ઇઠ્યોતેરમાં આ પરંપરા શરૂ કરાઈ હતી આજે સમગ્ર મહારાષ્ટ્ર અને ગુજરાતભરમાં ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કરી તેની ભક્તિભાવ સાથે આરાધના કરવાનો મહિમા છે ત્યારે રાધનપુરના કલ્યાણપુરા ગામ ખાતે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી થાય છે કલ્યાણપુરા ગામ ખાતે શિવ યુવક મંડળ દ્વારા સતત પાંચ દિવસ ગણપતિ મહોત્સવ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શિવ મંડળ દ્વારા અહીંયા ભવ્યથી અતિભવ્ય ગણપતિનું આયોજન કરવામાં આવે છે છેલ્લા સતત સાત વર્ષથી સાતમા વર્ષે અમે ઉજવણું કરી દીધું હતું અને આ વખતે અમે પાંચ વર્ષનો નિયમ લીધો છે ગણપતિ દાદાને પાંચ વર્ષ અમે બેસાડી અને વરઘોડું આજે અમારે પાંચમો દિવસ પૂરો થયો છે ડીજેના તાલથી સર્વ ગામજનો અને યુવાનો મંડળ તરફથી અમને ખૂબ સહયોગ અને સાથ મળે છે તેથી અમે ભવ્યથી અત્ય ભવ્ય વરઘોડું શિવના મંદિરથી આખા ગામની ગલીએ ગલીએ કાઢીએ છીએ અને ગામનો પણ ખૂબ સહયોગ અને સાથ અમને છે તેથી અમારું વરઘોડું અતિભવ્યથીપા જેમાં સમસ્ત ગ્રામજનો એક પરિવાર બની મહોત્સવમાં ભાગ લે છે શિવયુવક મંડળ કલ્યાણપુરા દ્વારા પાંચ દિવસ રાસ ગરબાના આયોજનમાં ચા પાણી નાસ્તો સહિત અનેક વેશભૂષા ધારણ કરી ભવ્ય આયોજન સાથે મહોત્સવ ઉજવે છે કલ્યાણપુરા શિવજી મંદિરથી રામજી મંદિરથી લઈને સમગ્ર ગામમાં ડીજેના તાલે ગણપતિ વિસર્જન કરવા મોટી સંખ્યામાં ગ્રામજનો ગણેશોત્સવની પાલખી યાત્રા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં શ્રદ્ધાળુઓએ પૂજા અર્ચના અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી રાધનપુરના કલ્યાણપુરા ગામમાં મંડળ તરફથી ગણપતિનો મહોત્સવ રાખવામાં આવે છે છેલ્લા સાત વર્ષથી પણ રાસ ગરબાનું ઓલું રાખે છે કલ્યાણપુરા ગામ ખાતે છેલ્લા સાત વર્ષથી ગણપતિ ઉત્સવ આયોજન કરવામાં આવે છે તેમાં સૌ ગામજનોનો સાથ સહકાર છે અને રાત્રે દરમિયાન ગરબા કરવામાં આવે છે તેમાં ગ્રામજનો સૌ સભ્ય સાથે મળીને મેં ગરબા આયોજન કરીએ છીએ અને તે દરમિયાન આરતી પ્રસાદી અને તે બધી વ્યવસ્થા કરવામાં આવે છે અહેવાલ અનિલ